નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર દરેકે દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારા માર્ક્સ મેળવી શકે અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે એ માટે થઈ અને આપણે ધોરણ પાંચના પ્રથમ સત્રાંત પરીક્ષાના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિ મુજબના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ લઈને આવી ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો. તો જુઓ, આ જે ધોરણ પાંચનું પર્યાવરણ વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા જે છે તેનું આપણે પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન જોવાના છે. દસ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજ આ પ્રશ્નપત્ર લેવાવાનું છે. કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે. સમય છે સવારે અગિયારથી એકનો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનો જે પ્રશ્ન ક્રમાંક આપેલા છે એકથી નવ અને તેમના કુલ ગુણ આપેલા છે અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે. તો પ્રશ્ન નંબર એક, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક્સ. પહેલો સવાલ, જીભના સૌથી અંદરના ભાગેથી ખાલી જગ્યા સ્વાદ જાણી શકાય છે. તો જવાબ આવશે કડવું. બીજું, ખાલી જગ્યા વાનગી એક વર્ષ જેટલા સમય સુધી બગડતી નથી. તો જવાબ આવશે અથાણું. ત્રીજું, લીલા ધાણાને સાચવવા ખાલી જગ્યા રીત વાપરીશું. તો ભીનાશવાળા કપડામાં વીંટાળીને રાખો. ચોથું, કેરીના પાપડ બનાવવા નીચેનામાંથી ખાલી જગ્યા વસ્તુ વપરાતી નથી. તો જવાબ આવશે મરચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ ચાર ગુણ છે. પહેલો સવાલ, ભીંડા ભારતમાં કયા દેશમાંથી આવેલા છે? તો જવાબ આવશે આફ્રિકા. બીજું, જે તે પ્રાણીનો પ્રાણી જેમનો આધાર હોય તે મુજબ સાચી જોડ બનાવો. તો વ્યક્તિમાં છે મદારી, તો મદારીની સામે આવશે સાપ, ખેડૂતમાં આવશે બળદ અને કુંભારમાં આવશે ગધેડું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે એક. માં પેલું, નીચે આપેલ વનસ્પતિઓનું માંગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો આંબો, ગુલાબ, શેતુર અને દૂધી. તો બીજ વિના ઉગતી વનસ્પતિઓ, તો એમાં આવશે ગુલાબ અને શેતુર. બીજ દ્વારા ઉગતી વનસ્પતિઓ, તો એમાં આવશે આંબો અને દૂધી. ત્યાર પછી તેના અથવામાં આપણને કહ્યું છે કે નીચેના દરેકનું એક એક ઉદાહરણ આપો. ગોળ બીજ, તો એમાં આવશે વટાણા અને રાઈ. ખરબચડા બીજ, તો એમાં આવશે કારેલાનું બીજ અને જીરું. લીસા બીજ, તો એમાં આવશે રાજમા અને મગ. ચપટા બીજ, તો એમાં આવશે તલ અને તરબૂચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે એક, જેના કુલ એક માર્ક છે. પહેલું, પહેલાંના સમયમાં લોકો ઘર વપરાશ માટે પાણી ક્યાંથી મેળવતા હતા? તો ઉત્તર, પહેલાંના સમયમાં લોકો નદીઓ, તળાવો, હેન્ડપંપ, કૂવા, જળાશયો અને વરસાદ દ્વારા પાણી મેળવતા હતા. બીજું, વરસાદ પડે ત્યારે તેનું પાણી ક્યાં ક્યાં જાય છે? તો ઉત્તર, નદીઓ, તળાવો, કૂવા અને સમુદ્રમાં જાય છે. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે બે, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, ઉપરકોટના કિલ્લાનું બાંધકામ ક્યારે અને કોણે કરાવ્યું હતું? તો જવાબ, ઉપરકોટના કિલ્લાનું બાંધકામ ઈસવીસન પૂર્વે ત્રણસો ઓગણીસમાં ચંદ્રગુપ્ત મૌર્યએ કર્યું હતું.
બીજું, તમારા ઘરે હોય તેવી અથવા તો તમે જોયેલી કાંસાની વસ્તુઓના નામ લખો. તો કાંસાથી બનેલી મૂર્તિઓ, દીવા, વાટકા, થાળી, ગ્લાસ, મેડલ વગેરે જોયા છે. ત્રીજું, તમારે સંગ્રહાલય બનાવવું હોય તો તેમાં કઈ કઈ વસ્તુઓ રાખશો? ઉત્તર, અમે સંગ્રહાલયમાં કપડાં, તલવાર, ભાલા, બખ્તર, ઢાલ જેવા હથિયાર, વાસણો, તેઓના જુદા જુદા પ્રસંગોના ચિત્રો, આભૂષણો, ઝવેરાત, પથ્થર પરની કોતરણી વગેરે રાખીશું. ક, ખાલી જગ્યા વસ્તુ સંગ્રહાલયમાંથી જોવા મળતી નથી. તો અહીંયા એક માર્ક્સનો આ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સ્માર્ટ બોર્ડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પ શોધીને લખો, જેના કુલ ચાર માર્ક છે. પેલું, નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં ડૂબશે? તો જવાબ આવશે વિકલ્પ અ, ચાવી. બીજું, નીચેનામાંથી કઈ વસ્તુને પાણીમાં નાખવાથી પાણીનો રંગ બદલશે? તો જવાબ આવશે વિકલ્પ બ, હળદર. ત્રીજું, રાત્રિ સમયે આકાશમાં નીચેનામાંથી શું જોવા મળશે? તો જવાબ આવશે વિકલ્પ ડ, આપેલ તમામ, એટલે કે તારા, ઉપગ્રહ અને ગ્રહ. ત્યાર પછી છે ચોથું, હેલિકોપ્ટર કે વિમાનના ચાલકને શું કહેવાય? તો જવાબ આવશે પાયલોટ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પેલું, નીચેનામાંથી બીજને ઉગવા માટે કયું પરિબળ જરૂરી છે? તો જવાબ આવશે વિકલ્પ અ, હવા. બીજું, સુકવણી કરીને ઘરે ખાવાની કઈ વસ્તુઓ બનાવાય છે? તો જવાબ આવશે વિકલ્પ ક, પાપડ. ત્રીજું, અવકાશયાનમાં સુનીતાને નીચેનામાંથી કયો અનુભવ થયો હશે? તો જવાબ આવશે વિકલ્પ ડ, આપેલ તમામ, એટલે કે વાળ કાયમ ઊભા જ રહેતા, સરળતાથી એક જગ્યાએથી બેસી શકતા ન હતા, સરળતાથી ભોજન બનાવી શકતા ન હતા. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો, જેના કુલ છ માર્ક છે. પેલું, કીડી પોતાને મળેલ ખોરાક ક્યાં લઈ જાય છે? તો જવાબ, કીડી પોતાને મળેલ ખોરાક મોં વડે ઉપાડી દરમાં લઈ જાય છે. બીજું, સ્લોથ કેટલા કલાક ઊંઘે છે? તો જવાબ આવશે અઢાર કલાક. ત્રીજું, કયું પક્ષી ખૂબ દૂર સુધી જોઈ શકે છે? તો જવાબ આવશે કે સમડી ખૂબ દૂર સુધી જોઈ શકે છે. ચોથું, રેપલિંગ એટલે શું? તો દોરડાની મદદથી ખડક પરના ચઢાણ કર્યા પછી નીચે ઉતરતી વખતે દોરડાનો ખાસ પ્રકારે ઉપયોગ થાય છે, જેને રેપલિંગ કહે છે. પાંચમું, પર્વત કે ખડક પર ચડતી વખતે શરીર નેવું અંશના ખૂણે શા માટે રાખવામાં આવે છે? ઉત્તર, ખડક પર ચડતી વખતે શરીરને નેવું અંશના ખૂણે તથા પીઠને સીધી રાખવાની હોય છે, જેથી આપણે જેમ જમીન ઉપર ચાલતા હોઈએ તે રીતે ચાલીને સરળતાથી ખડક ઉપર ચડી શકીએ. પર્વતારોહણ કરતી વખતે કયા કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે? તો પર્વતારોહણ કરવા માટે મજબૂત અને લાંબા દોરડા, ખીલીઓ, કડી, હથોડી, ખીલાવાળા ગમબૂટ, સૂવાની બેગ, પાણીની બોટલ, ખાવાના પેકેટ, ઓક્સિજનના સિલિન્ડર, પ્લાસ્ટિક ચાદર અને તંબુ વગેરે સાધનોનો સાધનોની જરૂર પડે છે. પ્રશ્ન નંબર આઠ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. અ, વાહનોમાં વપરાતા જુદા જુદા ઈંધણના નામ જણાવો. તો પેટ્રોલ, ડીઝલ, સીએનજી વગેરે.
ત્યાર પછી છે બ, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એમાં પેલું, કુદરતનો કયો ઉર્જા સ્ત્રોત અખૂટ મનાય છે? તો જવાબ આવશે વિકલ્પ બ, સૌર ઉર્જા. બીજું, તમારા મતે નીચેનામાંથી કયું વાહન વધુ બળતણ વાપરતું હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ડ, વિમાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા પ્રશ્નોના ચાર પાંચ વાક્યમાં જવાબ આપો, જેના કુલ છ માર્ક્સ છે, એટલે કે એક સવાલના ત્રણ માર્ક્સ છે. પહેલો સવાલ, શરીરના સારા સ્વાસ્થ્ય માટે તમે કેવા પ્રકારના ખોરાક લેશો, શા માટે? તો ઉત્તર, શરીરના સારા સ્વાસ્થ્ય માટે શરીરના સારા સ્વાસ્થ્ય માટે આપણે પોષણયુક્ત પોષણયુક્ત અને પૌષ્ટિક આહાર જેવા કે લીલા શાકભાજી, ફળો, કઠોળ અને અનાજનો ખોરાક તરીકે ઉપયોગ કરવો જોઈએ. આપણે ભોજનમાં પૂરતા પ્રમાણમાં દૂધ ઉપરાંત જુદા જુદા ધાન્ય જેવા કે ઘઉં, ચોખા, બાજરી વગેરે અને જુદા જુદા કઠોળ જેવા કે તુવેર, મગ, ચણા, ચોળા અને વાલ ઋતુ પ્રમાણે લીલા શાકભાજી અને ફળો લેવા જોઈએ. બીજું, સૂક્ષ્મદર્શક યંત્રનો શું ઉપયોગ થાય છે? તો સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ લોહીની તપાસ કરવા માટે તથા સૂક્ષ્મ વસ્તુઓને જોવા માટે થાય છે. પ્રયોગશાળામાં સૂક્ષ્મ વસ્તુઓના અવલોકનમાં પણ ઉપયોગી છે. તેના અથવામાં આપણને સવાલ આપેલો છે કે મચ્છરના ત્રાસથી બચવા માટે તમે ઘરમાં કયા કયા પગલાં લેશો? તો મચ્છરોથી બચવા માટે ઘરમાં ડીડીટીનો છંટકાવ કરવામાં આવે છે. ઘરની આજુબાજુ ક્યાંય પાણીના ખાબોચિયા કે ખાડા હોય તો પૂરી દેવામાં આવે છે. રાત્રે મચ્છરદાનીમાં સૂવામાં આવે છે. આ ઉપરાંત મારા ઘરે અમે ગુગળનો ધૂપ કરીએ છીએ તથા શરીરે ઓડોમોસની ટ્યુબ લગાડીએ છીએ. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ પાંચની પર્યાવરણ વિષયની જે આપણી પ્રથમ સત્રાંત પરીક્ષાનું આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર છે સોલ્યુશન સાથેનું તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ જે પાંચ છે તેના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર જે છે પ્રથમ સત્રાંત પરીક્ષાના તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, તો જરૂરથી આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો.